મજા આવી? જીનલ જો કે કે ડાન્સ કરે છે.
મજા આવી ગઈ પપ્પા.
જીનલ આવું ચિકન બકન અમે કોઈ ખાતા નથી, પણ તો આજે એનો એનો ફ્લેવર આવી ગયો જીનલને. હા ને?
જય માતાજી બધાને. આજે તો
આજે અહીંયા અમે ટીકુએ જો કેવું ગંદુ કરી રાખ્યું છે, ડોળા ખાઈ ખાઈને અહીંયા બધા એ નાખી રાખ્યા.
સોયા પાલક આજે તો બનવાના છે. સોયા પાલક,
અને આજે અમે કંઈક અલગ ટેસ્ટ કરવાના છે, બનાવવાના છીએ.
સોયા પાલક.
અહીંયા સોયાવડી લીધી છે, સોયાબીન એ કરી દીધા છે, ભીંજાઈ દીધા છે કમ્પ્લીટ પાણીમાં ગરમ કરી. અને અહીંયા પાલક છે, તો ટ્રાય મારીએ કેવું બનશે. જીનલ મારી કહે છે કે ટ્રાય તો કરીએ નહીં જીગા? તો જીગા અહીંયા વીડિયો કરશે જીગો, અને હું અહીંયા પાલક કાપી દઉં. પાલક ધોઈ લીધી છે, આ ઘરની છે મસ્ત,
કોના ઘરે પપ્પા?
જીનલની માસીના ઘરની. આ રીતે આપણે કટ કરી લઈશું.
પપ્પા ડુંગળી પણ નાખશો?
હમ
ડુંગળી પપ્પા એક બાજુ કાઢી રાખી છે પપ્પાએ.
હા, એક બાજુ ડુંગળી કાઢી રાખી છે. અને મારી જીનલ અહીંયા વીડિયો કરે છે. આજે જીનલ બ્લોગ બનાવી રહી છે, બધું જીનલ જ બોલી રહી છે, એટલે હું કામ કરું છું.
પપ્પા ડુંગળી કાપે છે હવે.
અને આ કાપી અને આ રીતે જીનલના માથા પર મૂકી દીધી છે, એટલે જીનલને આંખમાં લાગે ના. ડુંગળી કાપતા કાપતા આવું છે ને, આવું માથા પર મૂકી દેવાનું. આ નહીં જીગા?
પપ્પાએ માથા ઉપર મૂકી દીધું.
હા, એટલે ડુંગળી આંખમાં લાગે ના.
સાસુ લેવે પપ્પા થાય
હા, નહીં લાગે, જો તું હવે આંખમાં લાગશે નહીં.
પડી ગયું પપ્પા બનાવવા લાગે.
હા, લાગશે લાગશે, મૂકી દો મૂકી દો માથામાં
પપ્પા જરીક જરીક લાગે
સરખું મૂકો.
મૂક્યું હરખું. હા, સારાથી લાગતું પપ્પા લાગે તો.
જો અહીંયા તોલી મેં મૂકી દીધી છે, તેલ ગરમ થઈ ગયું છે ને મેં આ અંદર જીરું, રાઈ, મેથી નાખી પણ દીધું છે. હવે જીનલ નથી એટલે મારે એક બાજુ કેમેરો પકડવો પડે છે અને એક બાજુ કામ કરવું પડે છે. તો હવે જો આટલી હું હિંગ નાખી દઈશ. આપણું લસણ, મેથી, લસણ, મરચું અને આદુ છે, અને સાથે હું નાખી દઈશ એમાં જરા ગરમ થવા દેતાની સાથે ડુંગળી.
હા, ટોલી છે ને એટલે એકદમ ગરમ થઈ ગઈ છે. હવે નીચે આગ બરાબર ચાલે છે એટલે. તો અહીંયા આપણે ચોપ કરી લઈએ, આપણી ડુંગળી નાખી દઈશું. હવે ડુંગળીને કમ્પ્લીટ એકદમ લાલાશ થવા દેવાની છે આપણે. જો ડુંગળી આપણી ઓલમોસ્ટ થઈ ગઈ છે એકદમ રેડીશ રેડીશ. હવે હું નાખી દઉં છું મરચું ને મીઠું નહીં તે બધું. પહેલાં આપણે નાખીશું હળદર, પછી નાખીશું ધાણા જીરું મરી, પછી નાખીશું આપણે તીખું મરચું અને સ્પેશિયલ આપણું નમક, સાદા નમક. હવે સહેજ પાણી નાખી દઈશું આમાં, એટલે બળી ના જાય મરચું. આ બે મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈએ આને. હમ જો તો હવે મસ્ત ડુંગળી થઈ ગઈ છે, મરચું પણ આપણું કમ્પ્લીટ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે નાખી દઈશું પાલક. અહીંયા પાલક રેડી છે આપણી. પાલક એ થઈ જશે, નીચે બેસી જશે જેમ જેમ ચડશે એવી રીતે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ. જો તો મિક્સ કરતાં જ પાલક આટલી બેસી ગઈ છે. હવે આપણે એને ઢાંકીને ચડવા દઈએ પાંચ દસ મિનિટ. હમ હવે થઈ જ ગયું છે. જો હવે આપણી પાલક થઈ જ ગઈ છે મસ્તીની. હવે આપણે આમાં એન્ટર કરી દઈશું આપણા સોયાબીન, એને આપણે એકદમ તૈયાર કરી મૂકી રાખીએ છે. જી, તો અહીંયા આવી ગયા છે આપણા સોયાબીનને. ચલો હવે મિક્સ કરી લઈએ મસ્તીના.
હમ હવે આપણે અહીંયા થોડું પાણી ઉમેરી દઈશું ને મસ્ત પાંચ દસ મિનિટ ચડવા દઈશું, જેનાથી બધું મિક્સ મિક્સ થઈ જાય કમ્પ્લીટ. જોઈ લઈએ, થઈ ગયા છે હવે તો મસ્ત. આમાં હું આપણે નાખી દઈશ ધાણા અને પછી ઉતાર લઈએ. મસ્ત થઈ ગઈ છે. હવે જમાડ થઈ ગઈ છે એટલે બચ્ચાઓને જોઈ લો, એમને જમાડી પણ દઉં. હવે અહીંયા આવી ગઈ છે બનીને મસ્ત પાલક અને સોયાબીન પહેલી વખત બનાવી છે. અને અહીંયા મુસળી અને દૂધ છે મારું. આ જીનલ પાલકને એક ચાખીને કહેશે, જીનલ ટેસ્ટ કરીને કહેશે.
મસ્ત આવે.
સાચે મને ટ્રાય કરી જોવા તો. જીનલ કહે છે, જીનલ કેવી લાગે છે? મટન જેવી હસું પડે યાર છે એવી લાગે છે. શું
મને પપ્પા મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે,
તમને મને મસ્ત લાગે છે, પણ મારે
સરસ બની છે મને એકદમ. નહીં લીધું જીરા મજા આવી.
મને તો એ જેવું લાગે છે.
મેં રોટલીને એ કરી દીધી છે, ચોળી દીધી છે. આ જીનલ જો કે કે ડાન્સ કરે છે.
મજા આવે છે પપ્પા.
જીનલ આવું ચિકન બકન અમે કોઈ ખાતા નથી, પણ તો આજે એનો એનો ફ્લેવર આવી ગયો જીનલને. હે ને?
ખીચડી નથી ખાવાની બેટા? ખાવા.